જો ભાઈ મસ્ત મજાની બિલાડી બેઠી છે. કનૈયા બનાવવાનું ચાલુ છે વી ભાલિયાનું. તો ભાઈ જો અત્યારે પતંગ સકી ગઈ છે. અને welcome back to my new video. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? કેમ કે ભાઈ આપણા બ્લોગ જોતા હોય ને મિત્રો બધા મજામાં છે. સવાર મજાની ભાઈ સવાર પડી ગઈ ને વાગી ગયા છે અત્યારે ભાઈ 10:30નો ટાઈમ થઈ ગયો છે. 10:30 વાગે વીડિયો ચાલુ કરી દીધો છે ને આજે ભાઈ ઘરે કોઈ છે નહીં ઘરે, કેમ કે ભાઈ આજે બધા આવી ગયા છે જાફરાબાદ ખીચડો દેવા માટે, એટલા માટે જો ભાઈ અત્યારે એકલો છું ને મારી માં ગયા છે ભાઈ અહીં માર્કેટમાં બકાલું લેવા. અને ભાઈ થોડી વાર જો અત્યારે તો રિક્ષા હું નથી આજે ડંકે મૂકવા ગયો. મેં કીધું આજે નથી જવું આપણે, કોઈ નથી ઘરે, ને મેં કીધું આજે દુકાને જવું પડશે બેહવા બપોરે. તો ચાલો બપોરે આપણે દુકાને જઈશું. અને અહીં જો મિત્રો તમને બતાવું કે અહીં પાપલેટ જો ભાઈ આમાં રાખી દીધા છે પાપલેટ મસ્તના. અને બાકી તો જો ભાઈ અત્યારે અહીં બેઠો છું અત્યારે એકલો, કેમ કે આજે એકલાને મજા ઓછી આવી. બાકી છોકરા હોય તો ટાઈમનો ટાઈમ વિયો જાય અને મજા આવે. તો એકલો છું અને મારી માં ગયા છે હજી માર્કેટે, હજી આવ્યા નથી શાખાને લઈને, ત્યાં સુધી ઘડીક બેસશું અને માથે જઈને આવ્યું તમને બતાવું કેટલીક પતંગો શકે છે અત્યારે. ચાલો તો એ પછી જોયું. તો ભાઈ ઓલરેડી આપણે આવી ગયા છે અત્યારે માથે. અને જો ભાઈ અત્યારે અહીંયા કનૈયા બનાવવાનું ચાલુ છે વી ભાલિયાનું. હા ભાઈ કાપણ છે ને. અને ભાઈ ઓલરેડી જો અત્યારે એક ત્યાં બે પતંગ શકે છે. જો બે પતંગ લાગે છે અત્યારે, હવે કઈ જાય કી નહીં નક્કી નથી. અહીંયા સકાવે છે, જો અહીંયા સકાવે છે તો ભાઈ સકાવે. અને જો ભાઈ અત્યારે ચોથો ને મારે બધા હાલ પતંગ સકાવા.
આપણા કન્યા થઈ જાય ત્યાર.
હાલો ભાઈ કન્યા થઈ ગયા છે તૈયાર ને હવે કરી ઉડાવવાની તૈયારી. તો ભાઈ હવે જો અત્યારે પતંગ સકી ગઈ છે અને હવે લગાડવાની છે આમ જરી માથે તીણે. અરે કા મીઠા? મેં તો ભાઈ અત્યારે ગરેરો પકડ્યો છે ભાઈ, જો એને ફરે ઝૂમ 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 ઝૂમ. હાલ ભાઈ ખેંચ તો ભાઈ હારી મીઠાની છે. ખેંચીને કાપવાનું છે કે ઢીલમાં? ખેંચીને. વાહ ભાઈ વાહ, તે પણ ખેંચીને ખોટી કાપી નાખી. જો અત્યારે ગી ને ભાઈ જો માથે શકે હતી પતંગ લાલાની. જો ભાઈ અહીંયા પતંગો અત્યારે લાગે છે. અને જો અત્યારે અમારી ત્રણ શકે છે, કાંઈ કાંઈ ને કાંઈ ચાર શકે છે. એક માથે જ રીતિ, માથે તો બહુ નહીં દેખાય તમને. અહીંયા દેખાય છે એક બે, જો લાગે લાગે ગઈ. હવે અમારી કી જાય કી નહીં, અહીંયા લાગે ગઈ હતી. ભાઈ જો અત્યારે બીજી પતંગ સકાવી છે મીઠા. હવે તો કાપવાની છે કે મીઠાની પતંગ?
હા.
આખે તો કાપી જ પડીએ, પણ એટલી શકે તો સારું નહીં. આ
પાવડો જ નથી ભાઈ.
હે પાવડો તો છે મીઠા હો.
પાવડો
ચાલો હવે જોઈ મીઠા કાપી કરીએ કે નહીં કાપી કરે, કેમ કે હજી શકી નથી, પણ હજી ઝટકા મારે છે. ક્યારે શકે ક્યારે નહીં કોને ખબર. હવે તો આ કે તો મીઠાની કાપી જ પડીએ, કેમ કે એક અમારે કાપી ગયો છે. કા મીઠા?
એટલે આ ખેપે કાપી જોઈ, ચલો ટીણી જાય. તો ભાઈ ધાબા માથેલા ઉતરી ગયા છે હવે નીચે અને કાંઈ બે પતંગ તો મીઠાભાઈ એકેય કાપી કર્યો અને એમ જોવું છે અહીંયા બેઠો હતી કાંઈ કામ નહીં મીઠા કાપવાનું પતંગો. તો ભાઈ જો અત્યારે હેઠા ઉતરી ગયા છે અને બસ જો ભાઈ અત્યારે બેઠા છે ને મારી મા પણ જો અત્યારે આવી ગયા છે શાક લઈને. કામાં એમાં શાક શું લાવ્યા? બાંગડા. તો ભાઈ અત્યારે બાંગડા લાવ્યા છે ને હવે જાય પછી કોરમાં મિત્રો. હાલો તો હવે કા મીઠા જાય કે કોરમાં? હાલો તો ભાઈ જાય કોરમાં હવે. તો મિત્રો ફાઇનલી આપણે હવે કોરમાંથી આવી ગયા છે જમવા માટે ઘરે પાછા. અને જો ભાઈ અત્યારે જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તમને બતાવું કે જમવામાં આજે કેમ કે આજે તો છે બાંગડાનું શાક. મેં તમને સવારમાં જ કીધું હતું કે મારી માં લાવ્યા હતા બાંગડા. અને જો ભાઈ બાંગડાનું શાક છે, ધાન છે, રોટલા છે, ડુંગળી છે અને આમાં શાક છે. ચાલો તો ભાઈ હવે જમીને પછી પાછા મળશું, કેમ કે પાછા જમીને મિત્રો પાછું જવાનું છે આપણે દુકાને. કેમ કે આજે હું રિક્ષા ફેરવવા તો ગયો નથી. મેં તમને સવારમાં જ કીધું હતું કે હું આજે રિક્ષા ફેરવવા નહીં જાઉં અને જવાનું તો મારે આજે દુકાને. ને બીજા બધા તો ઝાપડા દિયા ગયા છે આજે, રમીને તેજલને બધા ઝાપડા દિયા ગયા છે. કેમ કે ભાઈ ખીચડો દેવા માટે આજે ખીચડો દેવાનો હતો એટલા માટે ઝાપડા બધા વિયા ગયા. તમે પણ હાલો હવે જમવા. તો હવે ડાયરેક્ટ પછી આપણે મળશું હવે દુકાને જઈને મિત્રો.
બાજરાનું શાક છે.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે જમીને ડાયરેક્ટ દુકાને. બધી સાફ સફાઈ કરી નાખ્યું, વારી કાઢ્યું બધી પાછી અંદરથી વારી કાઢ્યું અને બહારથી પણ વારી કાઢ્યું. અને અત્યારે જો ભાઈ જમીને દુકાને આવી ગયા છે અને હવે 4થી 5 વાગ્યા લગન બેસશું, પછી પાછા જયું ઘરે. અને અત્યારે તો બસ જો અત્યારે બેઠા છે હવે. અને એવરે ને જો કબૂતરા આવી રીતના કાંક બેઠા છે મસ્ત મજાના. અને અહીંયા જો ભાઈ અત્યારે ઘર બનાવી કાઢ્યું છે કબૂતરા હાટું, એટલા માટે નાય પણ રહે છે. બસાને જે હોય ને નાના નાના એ વસ્તુના કબૂતરા માટે રહે છે ના. તો ભાઈ તો આવી રીતનું કાંઈક ઘર બનાવ્યું તો કબૂતરા માટે સ્પેશિયલ ભાઈ રહેવા માટે એવું ઉડ્યા કે મસ્ત મજાના ભાઈ. અને ભાઈ એમાંય રહે છે. અને અહીંયા પીવાનું આ હેલ્મેટનું બનાવ્યું છે ને આમાં જે સેન્ડ નાખવાનું બનાવેલું છે. અને બાકી તો જો ભાઈ કબૂતરા મસ્ત મજાના રહેશે. અને ચાલો તો હવે બેસશું મિત્રો આપણે દુકાને, કેમ કે 4થી 5 વાગ્યા લગન બેસ્યું, પછી જાયું પાછા આપણે ઘરે નાવા, રોંઢાકના જાયું ઘરે નાવા. તો ચાલો પછી ના ડાયરેક્ટ પછી તો હવે ડાયરેક્ટ હું ઘરે જઈને તારે જ તમને મળી. તો ફાઇનલી મિત્રો દુકાને આવી ગયા છે ઘરે અને અત્યારે ટાઈમ 5 વાગી ગયા છે મિત્રો. બસ જો અત્યારે હવે નાવા જવું છે. અને બાકી તો જો અત્યારે ટીવી ચાલુ છે, ઢીંગલા જોઈ છે બધા. અને ચાલો તો ભાઈ હવે નાહી આવું, નાહી ધોઈને પાછો તમને મિત્રો જલ્દી મળું. જો ભાઈ મસ્ત મજાની બિલાડી બેઠી છે, જો ભાગી જો ભાગી મસ્ત બેઠી હતી, હવે આરો મળે. અને બાકી તો જો ભાઈ અત્યારે અમારે રમી જો અત્યારે વારે છે, વાહિંદા કરે છે. એ તેને અમારે ના તો કોમેડી જોઈ છે ભાઈ. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે હું નાહી ધોઈ કાઢું છું ને વાગી ગયા છે અત્યારે 6નો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને હવે મિત્રો જઈ કોરમાં, કેમ કે ભાઈ 6 વાગી ગયા, નાહી ધોઈ કાઢ્યો ને કેમ કે આજે મારા પપ્પા કેમ મોડા આવ્યા હતા આજે હેમાં?
એ આ ઓલા બેસી જા મને ને એ ઓલું તોય.
અને જો ભાઈ અત્યારે મારી માં શાક અમુક કરે છે, બકાલાનું છે, વટાણા અને રીંગણા.
પકાવે વટાણા ને રીંગણા પકાવે છે. એટલે ભાગી ગયા છે.
અને ભાઈ જો હા અત્યારે બધા કેમ કે ભાઈ જાફરા દયા ગયા છે કે નહીં ખીચડો દેવા, એટલા માટે જો ભાઈ હવે મારી માં રાંધે અને
હા, એમ કહેવાય વટાણા ને બટેટા ને રીંગણા.
તો ભાઈ અત્યારે આગળ બનાવવા મૂકીએ અને 6, 7 વાગે પાકી જાય કામાં.
હા, 5 વાગે.
બસ હવે મિત્રો આપણે વિડીયો અહીંયા સુધીનો રાખશું અને વિડીયો ખાસ કરીને ભાઈ કમેન્ટની અંદર કહેજો વિડીયો કેવો લાગે છે કેવો નહીં. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બધાને. જય શ્રી રામ, જય માતાજી મિત્રો. સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં મિત્રો.